નમસ્કાર, તમે જોઈ રહ્યા છો shiv24 news. દહેગામથી જીતેન્દ્ર પંડ્યાની રિપોર્ટ છે. લવાડ રક્ષા શક્તિ RRU રોડ પર ડીઆઈજીએ પોલીસ ચોકીનું ઉદ્ઘાટન કર્યું. રખિયાલ પોલીસ ફરજ નિભાવ. દહેગામ તાલુકાના લવાડ ગામે આવેલ રક્ષા શક્તિ યુનિવર્સિટી RRU Sampa ગ્રામ પંચાયતની હદમાં બાયડ રોડ પર ખુલ્લી જગ્યામાં નિર્ણય લીધા બાદ પોલીસ ચોકીનું લોકાર્પણ ગાંધીનગર રેન્જ આઈજી શ્રી વિરેન્દ્રસિંહ યાદવને રખિયાલ પોલીસ સ્ટાફને શસ્ત્ર સલામી આપ્યા બાદ પોલીસ ચોકીની રિબિન કાપી હતી. રક્ષા શક્તિ યુનિવર્સિટીના ડાયરેક્ટર બિમલભાઈ પટેલને આઈજી, એસપી અને ધારાસભ્ય સહિત ઉપસ્થિત રહેનારને ગુલદસ્તો આપી શાલ ઓઢાડી સન્માન કર્યું હતું. ગાંધીનગર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રવિ તેજા વામન શેટ્ટી, એએસપી શ્રી આયુષ જૈન સહિતના એ સૂચનો આપ્યા હતા. રખિયાલ પીએસઆઈ શ્રી ચૌધરી તથા આ પ્રસંગે દહેગામ તાલુકાના ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, તાલુકા ભાજપ પ્રમુખ કેતનભાઈ પટેલ, એપીએમસીના ચેરમેન સુમેરુભાઈ અમીન, સાંપા ગ્રામ પંચાયતના મહિલા સરપંચ શકરીબેન સોલંકી, લવાડના સરપંચ વિક્રમસિંહ ચૌહાણ, ગોપાલસિંહ ચૌહાણ, રખિયાલના સરપંચ ભીખીબેન નાથુસંગ તથા આજુબાજુના ગ્રામજનો મોટી સંખ્યા ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ ચોકીનું લોકાર્પણ કરતા અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. આજુબાજુના લોકો રાત્રે વિના ડરે નીકળી શકે તે માટે ગ્રામજનોએ રક્ષા શક્તિ યુનિવર્સિટીના ડાયરેક્ટર બિમલભાઈ પટેલ આભાર માન્યો હતો. જ્યારે આ પોલીસ ચોકી બનાવવામાં મદદરૂપ થયેલા ધારાસભ્ય લવાડ અને સાંપા ગામના સરપંચશ્રીઓને અંતરથી આભાર માન્યો હતો.
સિંહ ચૌહાણ સાહેબ, એએસપી આયુષ જૈન, સુમેરુભાઈ અને તમામ જે આપણા ગામના આગેવાનો અને આરઆરયુના પ્રતિનિધિઓ. પહેલાં હું 2015થી લઈને 18 સુધીમાં એસપી ગાંધીનગર પણ હતો, તો ત્યારથી આપણે યદિ કમ્પેરિઝન કરવામાં આવે તો આ એરિયામાં એટલું બધું ડેવલપમેન્ટ થયું છે અને મને લાગે છે કે આગલા 5 વર્ષમાં ઘણું ડેવલપમેન્ટ થશે.
સૌ પહેલાં મેં રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટી વાઇસ ચાન્સલર બિમલ પટેલજીના ખૂબ ખૂબ આભાર માનું છું આજ આ ચોકી બનાવવા માટે અને એની સાથે સાથે એમએલએશ્રીનું અને શાપા ગામના ગ્રામજનોનો પણ આભાર માનું છું આ જમીન ફાળવણી કરવા માટે. આ ખૂબ જ મહત્ત્વની જગ્યા છે આ પોલીસ બીટ ચોકી બનાવવા માટે. આગળ જઈને આ એરિયા બહુ ડેવલપમેન્ટ થાય છે. રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટી પણ છે અને બહુ ઇન્ડસ્ટ્રીઝ પણ આ વિસ્તારમાં ડેવલપ થાય છે અને આ રોડ પણ ટૂંક સમયમાં ચાર લેન થાય છે, તો પોલીસ પ્રેઝન્સ બહુ જરૂરી છે આ વિસ્તારમાં. અને ફરી એકવાર મેં સૌની આભાર માનું છું આ ચોકી બનાવવા માટે. Thank you.